amreli ના બગસરા શહેરમાં પટેલવાડી ખાતે ઠાકર ધણી આયોજિત અલૌકિક સ્નેહમિલનનો કાર્યક્રમ યોજાયો. 200થી 250 જેટલા લોકોએ લાભ લીધો. 50 બ્રહ્મચારી બહેનોએ લાભ લીધો. અલખ આશ્રમ હરેશભાઈ દ્વારા ખૂબ સુંદર આયોજન કરાયું. બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય દ્વારા 50 બહેનો બ્રહ્માકુમાર ભાઈ બહેનોને સન્માનિત કરાયા. બ્રહ્માકુમારી તેમજ અલખ આશ્રમ ભાવનગર ઝોનમાંથી તમામ સેન્ટરના દીદી અને હેડ સેન્ટરમાંથી તૃપ્તિ દીદી, સિહોરથી ગીતા દીદી સાથે બગસરા શહેરમાંથી રામદાસ બાપુ મંદિર બગસરા તેમજ સંતો મહંતો ઉપસ્થિત રહ્યા. અલખ આશ્રમના તમામ સભ્યો, સિયારામ ગૌશાળાના તમામ સભ્યો ઉપસ્થિત રહ્યા. અનેક સ્નેહ મિલનનું આયોજન કરાયું.
બગસરાની અંદર અલખ આશ્રમ દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવેલું, જે હરેશભાઈ અને હરેશભાઈની ટીમ દ્વારા બ્રહ્માકુમારીજ વિશ્વવિદ્યાલય દ્વારા જે 50 બહેનોને એમણે ખૂબ દિલથી બોલાવી અને એમના સ્ટાફ દ્વારા જે પણ બ્રહ્માકુમાર ભાઈ બહેનો છે એમને ખૂબ સુંદર મજાનું આયોજન કરી અનેકોને પરમાત્માનો સંદેશો પ્રાપ્ત થાય એ હેતુથી અને સાથે સાથે અનેકોને બ્રહ્મા ભોજન કરાયું.